નમસ્કાર, ચાલો જણાવું મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્બા ગુંટુર કારમ ફિલ્મમાં સ્મોકિંગનો સીન શૂટ કરતી વખતે મહેશ બાબુને માઇગ્રેન થઈ જતું હતું, એટલે ડિરેક્ટરે આયુર્વેદિક બીડી મંગાવીને સીન શૂટ કર્યા. પેમ્બા અબુધાબીમાં બની રહેલા પહેલા હિન્દુ મંદિરની વિવેક ઓબરોએ મુલાકાત લીધી. તેમ્પા સાઉથના સુપરસ્ટાર અને સાંસદ સુરેશ ગોપીની દીકરીના લગ્નમાં પીએમ મોદીએ હાજરી આપી. એમ્બા રામાયણ સિરિયલના રામ અરુણ ગોવિલ, સીતા દીપિકા ચીખલિયા અને લક્ષ્મણ સુનિલ લહેરી અયોધ્યા પહોંચ્યા. પેમ્બા ફાઇટર ફિલ્મને કારણે ચિયાન વિક્રમની તંગલાન ફિલ્મની રિલીઝ ડેટ આગળ લઈ જવાઈ, હવે પચીસમી રિલીઝ નહીં થાય. તેમ્બા ફાઇનલ ટાસ્કની અંદર વિકી જૈન સાથે મારામારી કરવાને કારણે મુનાવર ફારૂકીને બિગ બોસમાંથી બહાર જવું પડી શકે છે. તો ચાલો, એમ્બા લાઈક કરો, પેમ્બા સબસ્ક્રાઇબ કરો, તેમ્બા શેર કરો, કોમેન્ટ કરો. મળીએ કાલે.